Rajkot.
Jamnagar મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. જીએમસીએ 7 કરોડના ખર્ચે ટાઉન હોલનું રિનોવેશન કર્યું હતું. 7 કરોડના ખર્ચે રિનોવેશન કરવા છતાં ટાઉન હોલની સ્થિતિ કથળી છે. જી હા, રિનોવેશન કર્યાને એક મહિનામાં જ ટાઉન હોલના પોપડા ઉખડતા તેમજ આર્ટ ગેલેરીમાં પાણી લીકેજ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ દ્રશ્ય તમે જુઓ, જામનગરથી સામે આવ્યા છે કે જ્યાં 7 કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે રિનોવેશન માટે અને પરિસ્થિતિ શું છે? એક મહિનાની અંદર ટાઉન હોલમાં પોપડા ઉખડી રહ્યા છે, આર્ટ ગેલેરીમાં પાણી લીકેજ થઈ રહ્યું છે. સવાલ એ છે કે 7 કરોડના ખર્ચે રિનોવેશન કર્યું તો શું કર્યું? હજુ તો એક મહિનો થયો છે અને એક મહિનાની અંદર પોપડા પણ ઉખડવા માંડ્યા, છત ટપકવા માંડી, પાણી લીકેજ થઈ રહ્યું છે. દ્રશ્ય તમે જુઓ, આ દ્રશ્ય તમારી સામે છે. અનેક ચર્ચા ઉઠી રહી છે, અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે, કારણ કે 7 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. 7 કરોડની રકમ નાની સૂની નથી સાહેબ. લોકોના ટેક્સના પૈસા તમે વાપરી રહ્યા છો અને આટલી મોટી ગંભીર બેદરકારી, આટલી મોટી લાલિયાવાડી, 7 કરોડ રૂપિયાનો ખર્ચ કરીને પણ પરિસ્થિતિ શું? એક મહિનાની અંદર પોપડા નીકળવા, એક મહિનાની અંદર પાણી લીકેજ. તો આપણી સાથે વિપક્ષ નેતા ધવલ નંદા જોડાયા છે ફોનલાઈન પર. ધવલભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. જો કે સમય તો સ્વાગત કરવાનો નથી, પરંતુ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે જામનગરમાં જે 7 કરોડના ખર્ચે ટાઉન હોલનું રિનોવેશન કરવામાં આવ્યું, હજુ તો એક મહિનો થયો છે અને પોપડા પણ નીકળવા માંડ્યા. તમારી શું પ્રતિક્રિયા?
જામનગરમાં છેલ્લા 30 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને અમે વખતો વખત કહીએ છીએ કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર સિવાય કઈ વસ્તુ નથી. હમણાં ગત જનરલ બોર્ડમાં પણ અમે ટાઉન હોલના મુદ્દે જનરલ બોર્ડમાં પણ આ બધી વસ્તુની ચર્ચાઓ કરી હતી, વિરોધ કર્યો હતો કે આટલા આટલા ખર્ચા કરવા છતાં હજી ટાઉન હોલમાં વિકલાંગો માટે જે ચડવાની સુવિધા છે તે નથી અને ભાજપના લાગતા વળગતાઓને કોન્ટ્રાક્ટ આપીને તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે.
અચ્છા, એટલે તમે એ વાત સ્વીકારો છો કે આમાં ભ્રષ્ટાચાર જ થયો છે?
આ 100%ની વાત છે, ચોખ્ખી વાત છે. અમે જનરલ બોર્ડમાં પણ આનો વિરોધ કરેલો છે.
અચ્છા, તો શું જવાબ મળ્યો તમને સામેથી?
જવાબ એક જ વસ્તુનો આવે છે, અમે ચેક કરાવી લઈએ છીએ, બીજું કોઈ થતું નથી. કારણ કે આમાં 100% કે જે પદાધિકારીઓ છે તે આમાં સંડોવાયેલા છે, કારણ કે લાગતા વર્ગને કોન્ટ્રાક્ટ આપેલો છે, ઘરના જ દાખલા ને ઘરના જ ભુવા, અંધેરી નગરી ને ગંડુ રાજા જેવું શાસન ચાલી રહ્યું છે.
અચ્છા, તો પછી 7 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો તેનું શું? કારણ કે લોકોના ટેક્સના પૈસા જઈ રહ્યા છે.
અમે જનતા માટે અવારનવાર આ વસ્તુનો અવાજ ઉઠાવીએ છીએ, પણ મેં તમને જે પહેલા કહ્યું ને કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, આ લોકો કોઈ પણ પ્રકારે એન પ્રકારે આ બધી વાતો દબાવી દે છે અને જનતા પણ બિચારી શું કરે આ લોકોના શાસનથી.
અચ્છા, 7 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો તો રિનોવેશનમાં કયા કયા મુદ્દાઓને સાંકળવામાં આવ્યા હતા?
રિનોવેશનમાં છે જે ટાઉન હોલના જે સીટિંગ વ્યવસ્થા છે, કલર વ્યવસ્થા છે, પ્લસ જે વસ્તુ કે લાઇટિંગ વ્યવસ્થા છે, સાઉન્ડ સિસ્ટમ વ્યવસ્થા છે. પણ તમે કોઈ વસ્તુ જુઓ તો જ્યારે જનરલ બોર્ડમાં અમે જ્યારે જનરલ બોર્ડ અમારી સામાન્ય સભા ટાઉન હોલમાં ભરાણી હતી ત્યારે પણ તેમાં ટોયલેટમાં લાદીઓ ઉખડેલી હતી. અમે ત્યારે પણ રજૂઆત કરી હતી કે આ વળી કઈ જાતનું રિનોવેશન? આ 7 કરોડના ખર્ચે જો અહીંયા આ ખર્ચે રિનોવેશન કરીને ટાઉન હોલ બનાવ્યું તો કોઈ બીજી જગ્યાએ નવું ટાઉન હોલ ઊભું થઈ ગયું હોત.
બિલકુલ. ધવલભાઈ, વીટીવી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો તમે સાંભળ્યું કે આપણી સાથે વિપક્ષ નેતા હતા ફોન લાઈન પર અને તેમણે આક્ષેપ લગાવ્યો છે કે સીધે સીધો ભ્રષ્ટાચાર થયો છે.